નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. ત્રણ બાળકો ઉપર મધમાખીઓનો હુમલો, મામલતદાર કચેરીના પ્રાંગણમાં નાસભાગ મચી, મામલતદારને માનવતા મહેકાવી. વાગરા સ્થિત જંગલ ખાતાની કચેરી નજીકમાં આવેલા ઝાડ ઉપર પાલો પાડવા માટે ચડેલા કિશોર ઉપર મધમાખીએ હુમલો કરતા આઠ દસ ફૂટ ઉપરથી કૂદકો મારી કિશોર નીચે કૂદી પડ્યો હતો અને બચાવો બચાવો અને બૂમો પાડતા વાગરા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં પહોંચી નીચે પડી આડોટવા લાગતા કચેરીમાં પણ એક સમય નાસભાગ મચી જવા પામી હતી. બાળકની ચીસો સાંભળી મહેસૂલ વિભાગના નવનિયુક્ત નાયબ મામલતદાર સંજય ખત્રીઓના મદદે આવી બાળકને સારવાર હેઠળ ખસેડી માનવતાનું કાર્ય કર્યું હતું. બનાવ અંગે મળેલી માહિતી અનુસાર આજે સવારે લગભગ અગિયાર સાડા અગિયાર વાગ્યાના અરસામાં વાગરા સ્થિત જંગલ ખાતાની કચેરી નજીક આવેલા ઝાડ નજીક ત્રણ જેટલા નાના બાળકો બકરા માટે પાલો લેવા આવ્યા હતા, જે પૈકી નિકુલભાઈ મહેન્દ્રભાઈ રાઠોડ ઉંમર તેર જે ઝાડ ઉપર ચડી પાલો પાડી રહ્યા હતા. તે વેળાએ ઝાડ ઉપર રહેલી ભૂરી મધ મધનો મધપૂડો છંછેડ્યો હતો, જેથી મધમાખીઓ ઉડવા લાગી હતી અને ઝાડ ઉપર રહેલા કિશોર ઉપર ડંખ વડે હુમલો કરતા કિશોરે બચાવો બચાવોની ચીસ પાડી બચવા માટે નીચે કૂદી પડ્યો હતો અને રડતા રડતા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડ તરફ બચવા બચવા માટે દોટ મૂકી હતી અને જમીન ઉપર આડોટવા લાગ્યો હતો. જ્યાં રેશન કાર્ડ, આધાર કાર્ડ તેમજ કેવાયસીના કામ અર્થે મામલતદાર કચેરીમાં આવેલા અરજદારોમાં પણ નાસભાગ મચી જવા પામી હતી. એક નાનું બાળક મધમાખીના ડંખથી બચવા માટે બૂમો પાડી રહ્યું હતું, છતાં કોઈ પણ તેને બચાવવા માટે આગળ આવ્યું ન હતું. તે સમયે વાગરા મામલતદાર ઓફિસમાં મહેસૂલ વિભાગના નવા આવેલા નાયબ મામલતદાર સંજય કુમાર ખત્રીએ કંઈ પણ પરવા કર્યા વિના પોતાના ટેબલ ઉપરનું તમામ કામકાજ પડતું મૂકી નાના બાળકને ભૂરી મધના હુમલાથી બચાવવા માટે દોડી ગયા હતા અને બાળક ઉપર રહેલી મધમાખીઓને રૂમાલથી ખસેડવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા અને ત્યારબાદ બાળકને તાત્કાલિક નજીકમાં આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બ્યુરો રિપોર્ટ સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.